તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આવતીકાલે એટલે કે પચીસમી જાન્યુઆરીના રોજ રાજ્ય કક્ષાનો સ્વાગત ઓનલાઈન જૂન ફરિયાદ નિવારણ કાર્યક્રમ યોજાશે, જેમાં મુખ્યમંત્રી ઉપસ્થિત રહીને નાગરિકોના પ્રશ્નો સાંભળશે. આ માટેના પ્રશ્નો અરજદારો પાસેથી સવારે સાત વાગીને ત્રીસ કલાકથી સવારે દસ વાગ્યા સુધી રૂબરૂમાં સ્વીકારવામાં આવશે. તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પચીસમી જાન્યુઆરીના રોજ બપોરે બાર વાગીને ત્રીસ કલાકે મુખ્યમંત્રી કાર્યાલયના જનસંપર્ક કક્ષ સ્વર્ણિમ સંકુલ બે ખાતે ઉપસ્થિત રહેશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પ્રજાજનોના પ્રશ્નો, સમસ્યાઓ સાંભળશે અને સંબંધિત સચિવ, અધિકારીઓ, વિભાગોના વડાઓને તેના નિવારણ માટે સૂચનો, માર્ગદર્શન આપશે. આ કાર્યક્રમમાં સામાન્યતઃ બપોરે ત્રણ કલાકે યોજાતો હોય છે, પણ આ વખતે નિર્ધારિત સમયથી વહેલો એટલે કે બપોરે બાર વાગીને ત્રીસ કલાકે આ કાર્યક્રમ યોજાશે.